જેઓના નેતૃત્વ હેઠળ ભારતની અનેક મહત્વપૂર્ણ નીતિઓનો સમાવેશ થયો, જેના લીધે દેશ પ્રગતિના પંથે આગળ વધ્યો અને જેઓના વિચારો અને કાર્યો ભારતભરના લોકો માટે શ્રેષ્ઠતા પ્રદાન કરી રહ્યા છે, તેવા આપણા સમગ્ર દેશના ગૌરવ માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહને આવો ઉત્સાહ સાથે, તાળીઓના નાદ સાથે તેઓના વિશેષ સંબોધન માટે સવિનય આવકારીએ.
મારી સાથે જરા પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, જેમના નેતૃત્વમાં આ શતાબ્દી વર્ષ ઉજવાઈ રહ્યું છે, એવા શ્રી અજયભાઈ પટેલ, શ્રી જગદીશ વિશ્વકર્મા, ગુજરાત રાજ્યના સહકાર મંત્રી, શ્રી જેઠાભાઈ ભરવાડ, ઉપાધ્યક્ષ ગુજરાત વિધાનસભા અને નાફેડના ચેરમેન, શ્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ઉપમુખ્યમંત્રી ગુજરાત, શ્રી મયંકભાઈ, શ્રી દિલીપભાઈ સાંગાણી, ચેરમેન ઇફકો અને ગુજકો માસોલ, શ્રી બિપિનભાઈ પટેલ, ભાજપ સહકારિતા સેલના અધ્યક્ષ મહોદય, Shri Jagdishbhai Patel, vice chairman A D C bank, Shri Ghanshyambhai Amin, પૂર્વ chairman Ahmedabad district cooperative bank, Dasharathbhai Patel, પૂર્વ chairman Ahmedabad district cooperative bank, A D C બેંકના સૌ ડાયરેક્ટરશ્રીઓ, ભારત સરકારના સહકારિતા સચિવ શ્રી આશીષ ભૂટાનીજી અને આજે અમદાવાદ જિલ્લા અને રાજ્યભરમાંથી આવેલા સબ સૌ સહકારિતા આગેવાન અને અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પરિવારજનોને મારા રામ રામ, નમસ્કાર.
આજ બીજી નવરાત્રિના શુભ દિવસે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અમદાવાદના શતાબ્દીના કાર્યક્રમનું આજે અહીંયા આયોજન થયું છે. મિત્રો, એક પ્રકારથી કોઈ પણ સંસ્થા સો વર્ષ સુધી અનેક ઉતાર ચઢાવ જોઈ સાતત્યપૂર્ણ કામ કરી સો વર્ષ પૂરા કરે એ સંસ્થા માટે નહીં, સમગ્ર સમાજ માટે ખૂબ મહત્વની વાત. અને એમાં પણ કોઓપરેટિવ સંસ્થા, જેનો ઉદ્દેશ પોતાના માટે કામ કરવાનો ના હોય, જેનો ઉદ્દેશ સમાજના અનેક નાના નાના લોકોને એક સાથે જોડી સામૂહિક ઉત્કર્ષ કરવાનો હોય, એ સહકારી સંસ્થા જ્યારે સો વર્ષ પૂરા કરે ત્યારે એના સંચાલક મંડળને હૃદયપૂર્વકના અભિનંદન આપવા પડે. એટલે હું આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રીમાન અજયભાઈ અને એમના આખા બોર્ડ ઓફ ડિરેક્ટરને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું. મિત્રો, આજે શ્યામજી કૃષ્ણ વર્મા મહાન સ્વાતંત્રતા સેનાની, આજ એમની જયંતિ છે. શ્યામજી કૃષ્ણ વર્મા એક ઉત્કૃષ્ટ સ્વાતંત્ર્ય સેનાની, એક મહાન દેશભક્ત, એક સંસ્કૃતના પ્રખર પંડિત, જેણે પોતાના જીવનમાં વિદેશમાં રહી દુનિયાભરમાં ભારતની આઝાદી માટે આલેખ જગાઈ. ન કેવલ આલેખ જગાઈ, એમનું મૃત્યુ આઝાદી પહેલા થયું ત્યારે વ્હીલમાં એમની અસ્થિઓનો કરસ એક બેંકમાં મૂકી અને ગયા અને વ્હીલ કહ્યું વ્હીલ કર્યું કે મારા અસ્થિઓને ત્યારે જ ભારત લઈ જવાય જ્યારે ભારત દેશ આઝાદ હોય, ગુલામ દેશમાં મારા અસ્થિઓએ પણ ના જવું. આવી ઉત્કૃષ્ટ રાષ્ટ્રભક્તિ જેમના જીવનની પ્રેરણા રહી, ગુજરાતનો જે સપૂત, માંડવીના મૂળ એવા શ્યામજી કૃષ્ણ વર્માને હું આજ હૃદયથી શ્રદ્ધાંજલિ આપી મારી વાતની શરૂઆત કરું છું. મિત્રો, આજે અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સો વર્ષ પૂરા થવાનો કાર્યક્રમ છે. ઓગણીસો પચીસથી બે હજાર પચીસ આ સો વર્ષ એક પ્રકારથી અમદાવાદ જિલ્લાના ખેડૂતોના ઉત્કર્ષના સો વર્ષની ગાથા છે. સો વર્ષ પહેલા દસક્રોઈની અંદર એક નાનકડી બનેલી સંસ્થા બેંકના રૂપે પ્રસ્થાપિત થઈ અને આજે સો કરોડના નફા સાથે દેશની સૌથી મજબૂત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તરીકે બહાર. ઝીરો એનપીએ, સો કરોડનો નફો અને સાડા છ હજાર કરોડનું ધિરાણ. ભાગ્યે જ કોઈકે કલ્પના કરી છે સ્થાપના વખતે કે આ નાનકડું બીજ આવડું મોટું વટવૃક્ષ બની અનેક લોકોના કલ્યાણની કલ્પના કરશે. ભાઈઓ બહેનો, આ સો વર્ષ સુધી અનેક મંડળીઓ, લાખો ખેડૂતો, અનેક પશુપાલકો એમના જીવનની અંદર બેંકે અજવાળું પાથરવાનું કામ કર્યું. આજે તો અનેક પ્રકારની એગ્રીકલ્ચરની સહાયતા સરળતાથી ઉપલબ્ધ છે. જ્યારે આ બેંકની સ્થાપના થઈ ત્યારે ખેડૂત માટે કોઈ વ્યવસ્થા જ નથી. કેવળ ને કેવળ સાહુકારો જોડે જમીન ગીરો મૂકી વ્યાજવા પૈસા લેવા સિવાય કોઈ રસ્તો નતો. અને એ વખતે સાહુકારોના બે દુકાળ જો આવી જાય અને સાહુકારોના પૈસા ના ધીરાય તો ખેડૂત ખેડૂતમાંથી ખેત મજદૂર બની જતો હતો. એ વખતે મહાત્મા ગાંધીએ સરદાર પટેલને એક કામ ચીંધ્યું કે ગુજરાતની અંદર સહકારિતા ક્ષેત્રની શરૂઆત કરવી જોઈએ. અનેક સહકારી સંસ્થાઓ, ત્રિભુવનદાસ પટેલ, સરદાર પટેલ, કેટલાય સહકારી અગ્રણીઓએ ગુજરાતની અંદર સહકારિતાની કામ શરૂ કર્યું. અને આજે હું વિશ્વાસ સાથે કહી શકું છું મિત્રો, આ સો સવાસો વર્ષનો ભારતનો સહકારિતાનો ઇતિહાસ, સો વર્ષમાં ખૂબ મોટું યોગદાન ભારતના સહકારી ક્ષેત્રે કર્યું છે. પણ આવનારા સો વર્ષમાં આ યોગદાન અનેક ગણું વધવાનું છે, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. મિત્રો, દુનિયામાં અનેક પ્રકારના અર્થતંત્રના મોડેલ છે. બે કરોડ ત્રણ કરોડની દેશની નાની વસ્તીવાળા દેશોએ અનેક સફળ મોડેલ બનાવ્યા છે અને એની અંદર વિકાસનું પેરામીટર્સ એકમાત્ર આર્થિક વિકાસ છે. પરંતુ શું ભારત જેવા સવાસો કરોડથી વધુ જનસંખ્યાવાળા દેશ માટે ઉપયુક્ત મોડેલ છે?
જરાય નહીં. ખાલી આર્થિક વિકાસથી દેશની પ્રગતિ ના થાય. જ્યાં સુધી એકસો ત્રીસ કરોડની વસ્તીને એનું કામ, એનું સન્માન અને એકસો ત્રીસે ત્રીસ કરોડની સુખાકારીની ચિંતા ના થાય ત્યાં સુધી કોઈ આર્થિક મોડલ ભારત જેવા દેશની અંદર સફળ ના થાય. અને એ આર્થિક મોડલનો જવાબ અગર કોઈ એક જગ્યાએ પડ્યો હોય તો સહકારિતા મુવમેન્ટની અંદર પડ્યો છે, સહકારિતાની અંદર. હું નિશ્ચિત રૂપસે રૂપથી માનું છું, એકસો વીસ વર્ષ પહેલા જ્યારે ભારતમાં સહકારિતાનું આંદોલન શરૂ થયું એ વખતે એની જેટલી રિલેવન્સી હતી એના કરતાં અનેક ગણી રિલેવન્સી આજ છે. જેટલી એની એ વખતે જરૂરિયાત હતી એના કરતાં અનેક ગણી જરૂરિયાત આજે આપણે મહેસૂસ કરી છે. અને મિત્રો, એના સફળ પ્રયોગો દેશભરની અંદર કેટ કેટલાય છે. હું ખાલી ગુજરાતના અમૂલનું જ ઉદાહરણ આપવા માગું છું. અમૂલની અંદર ગુજરાતની પાંત્રીસ લાખ બહેનો પોતાની રોજગારી જોવે છે, રોજગારીથી જોડાયેલી છે. એક પણ બહેને સો રૂપિયાથી વધારે રોક્યા નથી, ખાલી સો રૂપિયા રોક્યા છે. અને સાહીઠ હજાર કરોડનું ટર્નઓવર આજે અમૂલ કરી એ પાંત્રીસ લાખ બહેનોના જીવનની અંદર ઉજાસ આપે. મેં આજ ગાંધીનગરમાં બનાસકાંઠાની એક બહેનને એંસી લાખનો ભાવ વધારાનો ચેક મારા હાથે આપ્યો છે. પગમાં સ્લીપર હતા અને બેને કાળજીપૂર્વક સાથે ઊભેલા એક ભાઈને કહ્યું, જોઈ લો તો જરા ચેક મારા નામનો છે ને, મને તો વાંચતા જ નથી આવડતું. આટલી ગરીબ અવસ્થામાંથી વર્ષના એંસી લાખનો પગાર વધારો, દૂધના ભાવનો વધારો એક મહિલાના બેંક એકાઉન્ટમાં જમા થાય એ સહકારિતા સિવાય કોઈ ક્ષેત્રની અંદર. અને એટલા માટે જ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને હું જ્યારે ચેરમેન હતો, ગામડાઓમાં જતો ત્યારે સૌ કહેતા નાના માણસોની મોટી બેંક છે. અને સાચ અર્થમાં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે નાના માણસોની મોટી બેંકનો મંત્ર ચરિતાર્થ કર્યો છે, એને સફળતાપૂર્વક. જેમની જોડે મૂડી નથી, જેમની જોડે આર્થિક સંપત્તા સંપત્તિ નથી, એ લોકો જો દેશના વિકાસની અંદર યોગદાન કરવા માંગતા હોય તો એનો રસ્તો શું? એમને કામ કરવું છે, હોંશ છે, ધગસ છે, મહેનત કરવી છે, કામ કરવાની સમજણ પણ છે, પરંતુ મૂડી નથી. તેવા અનેક નાના નાના મૂડીવાળા લોકોને ભેગા કરી એક મોટી મૂડી બનાવી એમને કામ કરવાનું પ્લેટફોર્મ આપવું, ન કેવલ સમૃદ્ધ કરવા, સન્માનની સાથે જીવે એવી વ્યવસ્થા કરવી, એનું નામ જ સહકાર છે. અને મિત્રો, એટલા માટે સિત્તેર સિત્તેર વર્ષથી આ દેશની અંદર એક માંગ હતી, સિત્તેર વર્ષથી, કે સહકારિતા મંત્રાલય રાષ્ટ્રીય સ્તર પર થવું. સિત્તેર વર્ષ સુધી આ દેશની આવડી મોટી કોઓપરેટિવ મુવમેન્ટ, એ કોઓપરેટિવ મુવમેન્ટને એક પ્રકારથી એક જોઈન્ટ સેક્રેટરી એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં સંભાળતા હતા. નરેન્દ્રભાઈ ગુજરાતથી કોઓપરેટિવ મુવમેન્ટના ચમત્કારો જોઈને દિલ્હી ગયા હતા અને નરેન્દ્રભાઈએ ત્રણ વર્ષ પહેલા સ્વતંત્ર સહકારિતા મંત્રાલય ભારત સરકારમાં બનાવવાનું કામ કરી સહકારી આંદોલનમાં નવા પ્રાણ પૂરવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈએ કર્યું છે. આજે એમના નેતૃત્વમાં પંચોતેર વર્ષની આઝાદી આપણે હમણાં જ મનાવી. ભારતનું અર્થતંત્ર દેશનું પાંચમા નંબરનું અર્થતંત્ર બન્યું. ચંદ્રયાન ચંદ્રમાના દક્ષિણ ધ્રુવ પર ઉતારવાનું કામ આપણે કર્યું. હું નિશ્ચિત રૂપે માનું છું નરેન્દ્રભાઈ અનેક પ્રકારના મોટા મોટા નિર્ણય લીધા છે, જ્યાં પચીસ ત્રીસ વર્ષ પછી આ નિર્ણયોની મીમાંસા થશે ત્યારે એમના મોટા નિર્ણયમાં સહકારિતા મંત્રાલયની સ્થાપનાનો નિર્ણય એક મોટા નિર્ણય તરીકે ગણાશે. આ સિત્તેર વર્ષની અંદર દેશનું સહકારી માળખું અસ્તવ્યસ્ત થઈ ગયું. અનઇવન ગ્રોથ સહકારી માળખાનો, અમુક રાજ્યોમાં સહકારી ચળવળ સમાપ્ત થઈ ગઈ, અમુક રાજ્યોમાં સારી ચાલી, અમુક રાજ્યોમાં સરકાર પર આશ્રિત બની ગઈ. એનો સિમેટ્રિક વિકાસ, સમ વિકાસ અગર કરવો હોય તો એ સહકારિતા મંત્રાલય નીતિ વિષયક નિર્ણયો જ્યાં સુધી ભારત સરકાર ના કરે એ ના થઈ શકે. અને સહકારિતા મંત્રાલયની સ્થાપનાથી નીતિ વિષયક નિર્ણયોની શરૂઆત થઈ છે. મિત્રો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જોડે હું જોડાયેલો છું અને હું સૌભાગ્યશાળી છું કે હું અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં મને કામ કરવાનો અનુભવ મળ્યો છે. બહુ બહુ જ કઠિન સમયમાં જ્યારે બેંક હતી ત્યારે મારે માથે બેંકના ચેરમેનની જવાબદારી આવી હતી. આખા બોર્ડ ઓફ ડિરેક્ટરે ખૂબ સુંદર રીતે સહયોગ આપી મારી પાછળ પીઠબળ પૂરું પાડ્યું અને બેંક એક જ વર્ષમાં નફો કરતી થઈ અને આજ ભારતમાં સૌથી વધુ નફો કરતી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક બની. અને આ જે સફળતાનો ઇતિહાસ, એ ઇતિહાસમાં સેવા સહકારી મંડળીઓનું કન્ટ્રીબ્યુશન ખૂબ મોટું કન્ટ્રીબ્યુશન.
હું લગભગ ચેરમેન હતો ત્યારે એકસો અડત્રીસ સેવા સહકારી મંડળીઓની મેં મુલાકાત કરી, એકસો અડત્રીસ સેવા સહકારી, ને એમના કામને મેં ઝીણવટથી સમજવાનો પ્રયાસ કર્યો હતો. અને અનેક પ્રકારની તકલીફો, અનેક પ્રકારના વહીવટી અડચણો જે હતી, હું આજ સૌ સેવા સહકારી મંડળીઓના ચેરમેનને કહેવા માગું છું કે તમે ધ્યાનથી જોજો, આ ત્રણ વર્ષની અંદર સેવા સહકારી મંડળીની બધી જ વહીવટી અડચણો નરેન્દ્ર મોદી સાહેબે સમાપ્ત કરી નાખી. સેવા સહકારી મંડળીને મજબૂત કરવા માટે અનેક નયા નવા આયામો ખોલવામાં આવ્યા. સેવા સહકારી મંડળી પાસે ગોડાઉન હોય, સેવા સહકારી મંડળીનું કોમ્પ્યુટરાઇઝેશન હોય, સેવા સહકારી મંડળીને જીરો વ્યાજથી લોન મળે, પાણી સમિતિ સેવા સહકારી મંડળી ચલાવી શકે, ગેસના સિલિન્ડરની એજન્સી સેવા સહકારી મંડળી લઈ શકે, પેટ્રોલ પંપ સેવા સહકારી મંડળીને આપવાની પ્રાયોરિટી નક્કી કરી, કેટ કેટલાય કામો, ફર્ટિલાઇઝરની દુકાન સેવા સહકારી મંડળીમાં કમ્પલસરી કરી, સસ્તા અનાજની દુકાન જેને જોઈતી હોય એને સેવા સહકારી મંડળીને આપવાની વ્યવસ્થા કરી, સસ્તા અનાજની દુકાન જેને જોઈતી હોય એ સેવા સહકારી મંડળીમાં આપવાની વ્યવસ્થા કરી. અનેક પ્રકારના નવા કામો સેવા સહકારી મંડળી સાથે આપણે જોડ્યા. અને એના સાથે સાથે રાજ્યનો વિષય છે સહકારિતા, એક પ્રકારથી રાજ્યનો વિષય છે, એમ છતાંય આપણે એક મોડેલ બાયલોઝ બનાવ્યા અને આ મોડેલ બાયલોઝ મને કહેતા આનંદ થાય છે, દેશની બધી જ રાજ્ય સરકારોએ સ્વીકાર્યા અને આજને દેશની બધી જ પેક્સ સેવા સહકારી મંડળીઓ એક જ પ્રકારના નિયમોથી ચાલતી થઈ. એ આઝાદીના બોતેર વર્ષ પછી થઈ, એક જ એકાઉન્ટિંગ સિસ્ટમથી ચાલતી થઈ અને બધી જ સેવા સહકારી મંડળીઓ આ અઢી વર્ષના ગાળામાં કોમ્પ્યુટરાઇઝ કરવાનું કામ આપણે કર્યું, જેનાથી આવનારા દિવસોની અંદર સેવા સહકારી મંડળી એક વાઇબ્રન્ટ યુનિટ ગામ લેવલનું બનશે. એની અંદર કોમ્યુનિટી સર્વિસ સેન્ટર પણ ખોલ્યા. ત્રણસો પ્રકારની રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની યોજનાઓ મળવાનું સ્થાન આજ સેવા સહકારી મંડળી. એના કારણે આપણા સહકારિતા આંદોલનને ખૂબ મોટો એક ગતિ મળી છે અને નવું જોમ મળ્યું છે. મિત્રો, અજયભાઈએ ઉલ્લેખ કર્યો એનો હું ખાસ ઉલ્લેખ કરવા માંગુ છું. સહકાર બધી સહકારી સંસ્થાઓ વચ્ચે સમય જતા જતા સહકારી સંસ્થાઓના બેંક એકાઉન્ટ પર સહકારી બેંકોમાં નતા.
આપણે બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાને મોડેલ તરીકે લીધો અને હવે ગુજરાત રાજ્યને મોડેલ તરીકે લીધું છે. છ હજાર કરોડ રૂપિયાની ડિપોઝિટ અને ચોવીસ લાખ બેંક એકાઉન્ટ અને એંસી લાખ ક્રેડિટ કાર્ડ આ છ મહિનાની અંદર ઇસ્યુ કરવાનું કામ હમા આપણા સહકારી આંદોલને કર્યું છે. અને આજ ગુજરાતની સહકારી બેંકો સરપ્લસ છે. અજયભાઈને ચિંતા છે, પહેલાં લોન લાવવાની ચિંતા હતી, હવે લોન આપવાની ચિંતા થઈ ગઈ છે, કારણ કે ડિપોઝિટ વધી ગઈ છે. બધી સહકારી બેંકોની આવી સ્થિતિ થઈ. આપણા જ પૈસા આપણા કામમાં નતા. સહકારિતામાં સહકાર એ પ્રયોગ ગુજરાતે સફળ કરવો જોઈએ. અત્યારે જગદીશભાઈ અને અજયભાઈ દરેક જિલ્લાની ટૂર કરે છે, દરેક જિલ્લાની ટૂર કરી મિટિંગ કરે છે. મેં પોતે ત્રણ જિલ્લાની ટૂર કરી છે ને ખૂબ બારીકીથી આનું આયોજન થયું છે. અને મારું તમને સૌને એક વિનંતી છે કે સહકારી સંસ્થાઓમાં સહકાર, આ નવા અભિગમને આપણે અપનાવીએ અને આગળ એને મજબૂતી સાથે લઈ જઈએ. મિત્રો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે ખૂબ સારું કામ અમદાવાદ જિલ્લા, ગાંધીનગર જિલ્લાના વિકાસ સાથે કર્યું છે. હમણાં શતાબ્દી પુસ્તકનું વિમોચન કરાયું, કોફી ટેબલ બુકનું વિમોચન કરાયું. કેટલાક દિવ્યાંગ નાગરિકોને એમની દિવ્યાંગતામાં મદદરૂપ થાય એવા સાધનો આપવાનું કામ કર્યું. પરંતુ અજયભાઈ, અહીંથી અટકી ના જવાય. આખું વરસ અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં સેવાની સરવાણી વહાવવાનું કામ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, બધી એપીએમસી અને બધી સેવા સહકારી મંડળીઓ. ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અમદાવાદની જવાબદારી છે કે સમગ્ર જિલ્લાની અંદર આરોગ્ય, શિક્ષા અને પોષણ આ ત્રણ વિષયોને લઈ બધી સહકારી સંસ્થાઓને એકત્રિત કરી આ જિલ્લાની જવાબદારી ગુજરાત સરકારને ભારત સરકારના માથેથી કાઢવી જોઈએ. આરોગ્ય, પોષણ અને શિક્ષા આ ત્રણ વિષય પર કન્સેપ્ચ્યુઅલી એક કાર્યયોજના બનાવી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે અમદાવાદ જિલ્લાની બધી સહકારી સંસ્થાઓને સાથે લઈ એક એક ગામની અંદર એને જમીન પર ઉતારવાનું કામ કરવું જોઈએ. અજયભાઈ કરશે એવો મને વિશ્વાસ છે અને હું પણ એમાં એમને મદદ કરીશ. કંઈક ખૂટતું હશે તો જરૂર મદદ કરશે. મિત્રો, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે જ્યારે શરૂઆત કરી એ વખતે આવી કલ્પના નથી. આજે કોઓપરેટિવ બેન્કિંગની અંદર કોઈએ પણ કોઓપરેટિવ બેન્કિંગ કઈ રીતે આધુનિકમાં આધુનિક રીતે થાય એનો સ્ટડી કરવો હોય તો ભારતની અંદર અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક સૌ સહકારી સંસ્થાઓ માટે એક તીર્થસ્થાન બન્યું છે. કોમ્પ્યુટરાઇઝેશન હવે થયું. આપણે પેક્સનું કોમ્પ્યુટર કોમ્પ્યુટરાઇઝેશન બે હજાર બેમાં એકમાં પૂરું કરી દીધું અને અનેક પ્રકારના એકાઉન્ટિંગ સોફ્ટવેર જે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે બનાયા એને મોડલ તરીકે ભારત સરકારને નાબાર્ડે સ્વીકારી એને દેશની બધી જ પેક્સને આપવાનું કામ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકે પારદર્શિતા અને એની સાથે સાથે જવાબદેહી બંનેનું સમાંતરે નિર્વહન કર્યું છે. આજ પાંચ ટકા સુધી પાંચ ટકા સુધી ખરાબ લોનો આરબીઆઈએ પરમિટ કરી છે, પરંતુ એનપીએ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું લગભગ લગભગ શૂન્ય એનપીએ સાથે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ચાલે છે. અને જે પોઈન્ટ ઝીરો વન પર્સન્ટ કે પોઈન્ટ અડધો પર્સન્ટ ટકો છે એ પણ મૃત્યુના કેસના કારણે, કોઈને લોન આપી હોય અને વ્યક્તિ જ મરી ગયો હોય તો એ બાકી રહી હોય. બાકી અડધા ટકાથી ઓછું એનપીએ એ બહુ મોટું સર્ટિફિકેટ છે કે આ બેંક કેટલી પારદર્શિતાથી ચાલે છે. મિત્રો, આજે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સૌ પૂર્વ ચેરમેનોને આ સો વર્ષની યાત્રા માટે હું હૃદયપૂર્વક યાદ કરવા માગું છું, કારણ કે કોઈ પણ સહકારી સંસ્થા સો વર્ષ ચાલે તો અનેક લોકોએ અનેક નાજુક સમયે એને સંભાળી હોય, કાળજી લીધી હોય અને પરિણામો લાયા હોય તો જ સો વર્ષની યાત્રા પૂરી થાય. અને આજે સૌ સેવા સહકારી મંડળીના ચેરમેનો અહીંયા છે, એડીસી બેંકનો પરિવાર પણ અહીંયા પૂરેપૂરો છે. આજ સંકલ્પ લેવાનો દિવસ છે કે સો વર્ષ પછી કોઈક બીજો વ્યક્તિ આવી અહીંયા બસોમાં વર્ષની ઉજવણીનું ભાષણ કરે એવો સંકલ્પ લઈ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સૌ લોકોએ જવું જોઈએ. ભાઈઓ બહેનો, મોદી સાહેબે સહકારિતા આંદોલનની અંદર એક જાન ફૂંકવાનું કામ કર્યું છે અને અમદાવાદ જિલ્લો સહકારિતા ક્ષેત્રમાં મોડેલ જિલ્લો બને એ આપણા સૌની જવાબદારી છે. અજયભાઈની સાથે રહી હું પણ એની ચિંતા કરીશ, જગદીશભાઈ ઓલરેડી ચિંતા કરી રહ્યા છે અને મુખ્યમંત્રીજીનો સહયોગ એમાં છે જ, પરંતુ જવાબદારી સહકારી ક્ષેત્રના કાર્યકર્તાઓની છે. આપણે સૌ આજના દિવસે સંકલ્પ કરીએ કે આપણો જિલ્લો સહકારિતાના દૃષ્ટિથી આદર્શ જિલ્લો બને, આપણો જિલ્લો સહકારિતામાં પારદર્શિતાના દૃષ્ટિથી આદર્શ જિલ્લો બને, આપણો જિલ્લો સહકારિતામાં સહયોગની દૃષ્ટિથી આદર્શ જિલ્લો બને અને આપણો જિલ્લો સહકારિતાના માધ્યમથી જનસેવાની દૃષ્ટિથી પણ આદર્શ જિલ્લો બને એવું લક્ષ્ય રાખીએ. અનેક અનેક શુભકામનાઓ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક અને વિશેષ કરીને સ્ટાફના જે ભાઈઓ બહેનો છે, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનો પરિવાર છે, મેં તમારી સાથે કામ કર્યું છે. બેંક માટે આટલી વફાદારીથી કામ કરવાળો સ્ટાફ મેં કોઈ દિવસ કોઓપરેટિવ બેંકમાં જોયો નથી. એટલી ખરાબ સમયમાં પણ એટલી સુંદર રીતે તમે કામ કર્યું છે. અનેક અનેક શુભકામનાઓ અને અનેક અનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.
માનનીય અમિત.